તાર ફેન્સિંગ યોજના હેઠળ પચાસ ટકા સુધી સબસિડી મેળવો. આ ખેડૂત એટલે કે ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ તાર ફેન્સિંગ યોજના ઓનલાઈન અરજી કરો. ખેડૂતલક્ષી યોજનાઓ, જેમાં આપણો દેશ કૃષિ પ્રધાન છે. જો દેશનો ઉદ્ધાર કરવો હશો તો ખેડૂતોનો સૌથી પહેલાં ઉદ્ધાર કરવો જ પડશે, જેને ધ્યાનમાં રાખીને માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા ખેડૂતો માટે ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ બહાર પાડેલ છે, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખૂબ જ પ્રચલિત યોજના છે. એ જ પ્રમાણે વર્તમાન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ખેડૂતો કલ્યાણ માટે અવિરણ અવિરતપણે કામ કરી રહ્યા છે, જેમાં આઈ ખેડૂત પોર્ટલ પર અઢળક યોજના બહાર પાડેલ છે, જેમાં તાર ફેન્સિંગ સહાય યોજના, તાડપત્રી યોજના વગેરે નામના મેળવેલ છે. જેમાં આપણે વાત કરીશું તાર ફેન્સિંગ યોજનાનો હેતુ, એટલે કે આ યોજના હેઠળ કેટલી જમીન સુધી અરજી કરવાની રહેશે, આ યોજના હેઠળ કેટલો લાભ મળશે, યોજના માટેની પાત્રતા શું છે, ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ માટે લાભાર્થીની પાત્રતા શું છે, તાર ફેન્સિંગ યોજનાના નવા નિયમોની વિગતવાર માહિતી શું, તાર ફેન્સિંગ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, યોજના માટે કેવી રીતે ઓનલાઈન અરજી કરવી, અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, અરજીનું સ્ટેટસ અને રીપ્રિન્ટ કેવી રીતે કરવું, તેની સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં આપવામાં આવશે મિત્રો. તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવી અવનવી માહિતી સૌથી પહેલાં જાણવા મળે. ગુજરાત રાજ્યના કૃષિ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજનાઓ બનાવેલ છે. ખેડૂતો માટે તાડપત્રી યોજના, કિસાન પરિવહન યોજના વગેરે ઓનલાઈન મૂકવામાં આવેલ છે. હવે તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસમાં આવ્યા છે, જે મુજબ ખેડૂતો હવે ખેતરમાં કાંટાળા તાર ફેન્સિંગ યોજનાનો લાભ લેવા માટે પણ ઓનલાઈન અરજી કરી શકશે, જેની તમામ માહિતી આજે આપને મેળવીશું. કૃષિ વિભાગ દ્વારા અગત્યના સમાચાર બહાર પાડવામાં આવેલ છે, જેમાં તાર ફેન્સિંગ યોજના માટે ખેડૂતો ઓનલાઈન એપ્લિકેશન કરી શકશે, જેના માટે કૃષિ વિભાગે ઝોન નક્કી કરેલો છે. ઝોન વાઇઝ દિવસો નક્કી કરવામાં આવ્યા છે. ખેડૂતો પોતાની અરજી આઈ ખેડૂત પોર્ટલ પર ત્રીસ દિવસ સુધી કરી શકશે. જેમાં યોજનાનું નામ છે તાર ફેન્સિંગ યોજના. યોજનાનો ઉદ્દેશ એટલે કે ખેડૂતોને સબસિડી દ્વારા જમીનના ફરતે પાક રક્ષણ હેતુ ફેન્સિંગ તાર સહાય. લાભાર્થી ગુજરાતના ખેડૂતો લાભાર્થી છે આ યોજના માટે. સહાયની રકમ, આ અગાઉ પાંચ હેક્ટર જમીનમાં લાભ મળતો હતો, હવે માત્ર બે હેક્ટર જમીન વિસ્તાર માટે પણ કાંટળા તાર ફેન્સિંગ યોજનાનો લાભ લઈ શકાશે. જમીનના ક્લસ્ટર અનુસાર લાભાર્થીઓના જૂથની અરજીઓ અંગે અગેનિંગ મીટર દીઠ રૂપિયા બસો સહાય મળશે. ખરેખર થનાર ખર્ચના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હોય તે સહાય મંજૂર થશે. અરજી કરવાની તારીખ છે બાર બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી. પણ મિત્રો, આમાં આપણે વાત કરીશું કે આમાં કઈ રીતે સહાય તમને મળે, કેવી રીતે ફોર્મ ભરવું, જેથી આગામી સમયમાં તમે આવી અરજીને પહેલાં લાભ લઈ શકો. તેના માટેની માન્ય વેબસાઇટ છે આઈ ખેડૂત પોર્ટલની.
જેમાં તાર ફેન્સિંગ યોજનાનો હેતુ એટલે કે ખેડૂતો પોતાના ઊભા પાકને રોજ ભૂંડ તથા જંગલી પ્રાણીઓથી બચાવવા માટે આ યોજના બહાર પાડેલ છે. જેમાં ખેતરને ફરતે લોખંડની કાંટાળી વાડ વાડ બનાવવાની રહેશે. સરકાર દ્વારા ખેડૂતને કાંટાળી વાડ બનાવવા માટે બે હેક્ટર જમીન હોય તેવા ખેડૂતોને પણ ખેતર ફરતે રનિંગ મીટર દીઠ રૂપિયા બસો અથવા કુલ ખર્ચના પચાસ ટકા બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂત પોતાના ખેતર ફરતે કાંટાળી વાડ બનાવી પોતાના પાકનું રક્ષણ કરી શકે છે. આ યોજના હેઠળ કેટલી જમીન સુધી અરજી કરવાની રહેશે, જેમાં આપણે જાણીશું. આ યોજનાનો લાભ મેળવવા માટે ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તારની જમીન હોવી જોઈએ. પોતાની જમીનના તારની વાડ બનાવવા રનિંગ મીટર પ્રમાણે બસો સુધી લાભ મળશે. આ યોજનાનો લાભ આપવા માટે રાજ્યનો વર્ષ બે હજાર ચોવીસ પચીસનો સંભવિત લક્ષ્યાંક છેતાલીસ હજાર એકસો ને બ્યાસી નક્કી કરેલો છે. આ યોજના હેઠળ કેટલો લાભ મળશે? આ યોજનામાં ખેડૂતોને બસો રનિંગ મીટર જમીન વિસ્તારમાં સુધી લાભ મળશે અથવા ખર્ચના પચાસ ટકા, બંનેમાંથી જે ઓછું હોય તે પ્રમાણે સહાય અપાય છે. યોજના માટેની પાત્રતા. આ યોજનાનો લાભ મેળવવા માટે યોજનાકીય યોજનાની કેટલીક પાત્રતા નક્કી કરેલી છે, જે નીચે મુજબ જાણીએ. આ યોજનામાં સામાન્ય વર્ગના ખેડૂતો, સામાન્ય વર્ગના નાના અથવા તો સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂતો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને મળવાપાત્ર છે. આ યોજનાનો લાભ ખેડૂત એક જ વખત લઈ શકશે. આ યોજનાનો પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા દસ વર્ષ છે. ખેડૂતે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇઝ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસે લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે. જેમાં ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ માટે લાભાર્થીની પાત્રતા, એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે કેટલીક પાત્રતા નક્કી કરેલ છે, જેની મુજબ છે. લાભાર્થી ખેડૂત ગુજરાતનો વતની હોવો જોઈએ. ખેડૂત પાસે પોતાની જમીન હોવી જોઈએ. અરજદાર પાસે ઓછામાં ઓછી બે હેક્ટર વિસ્તારની જમીન ધરાવતા ખેડૂત આ યોજના હેઠળ અરજી કરી શકશે. ખેડૂત દ્વારા અગાઉ તાર ફેન્સિંગ યોજનાનો લાભ લીધેલ ન હોવો જોઈએ. આ યોજનાનો લાભ જે તે સર્વે નંબરમાં માત્ર એક વખત મળવાપાત્ર રહેશે. અરજદાર ખેડૂતે સાત બાર તથા આઠ ની નકલ રજૂ કરવાની રહેશે. સરકાર દ્વારા નક્કી કરાયેલ ડિઝાઇન તથા ધારા ધોરણો સ્પેસિફિકેશન એટલે કે મુજબની વાડ બનાવવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યાથી સહાયની પૂર્વ મંજૂરી મળ્યા બાદ ખેડૂત દ્વારા ખેતર ફરતે કાંટાળી વાડ બનાવવાની કામગીરી એકસો વીસ દિવસમાં પૂરી કરવાની રહેશે. જેમાં તાર ફેન્સિંગ યોજનાના નવા નિયમોની વિગતવાર માહિતી મેળવીશું. આ યોજનામાં નવા નિયમો સંબંધિત વિભાગ દ્વારા બનાવવામાં આવેલા છે, જે નીચે મુજબ છે. આ યોજના હેઠળ સંબંધિત જિલ્લાના લક્ષ્યાંક મુજબ વહેલા તે પહેલા ધોરણે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. તાર ફેન્સિંગ યોજના હેઠળ લાભ લેવા માટે ખેડૂત અથવા ખેડૂતોના જૂથ માટે એક ક્લસ્ટર બનાવી શકશે. એક કરતાં વધુ ખેડૂત સાથે સામૂહિક અરજી કરી શકશે, જેમાંથી એક ખેડૂતને જૂથ લીડર બનાવવાનો રહેશે. અરજદાર ખેડૂતો પાસે ઓછામાં ઓછી બે હેક્ટર જમીન હોવી જોઈએ.
ઓનલાઈન અરજી કર્યા પછી દસ દિવસમાં જૂથના તમામ ખેડૂતોએ સાત બાર તથા આઠની નકલ, નિયત નમૂનામાં કબૂલાતનામું તથા જૂથ લીડરની સહાય ચૂકવણા કરવા માટેનું સ્વઘોષણાપત્ર જિલ્લાના ખેતીવાડી અધિકારીશ્રીને રજૂ કરવાનું રહેશે. અરજી કરનાર ખેડૂત જૂથ લીડરે તાર ફેન્સિંગની કામગીરી પૂર્ણ થયા બાદ સામાનના ખરીદીના જીએસટીવાળા બિલ અને બીજા જરૂરી ડોક્યુમેન્ટ સહિત જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરી ખાતે ક્લેમ જમા કરાવવાનો રહેશે. વાડ બનાવ્યા પછી તેની જાણ જાળવણીની જવાબદારી ખેડૂત દ્વારા સ્વખર્ચે કરવાનું રહેશે. તાર ફેન્સિંગ યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? ખેડૂત પોર્ટલ દ્વારા વિવિધ સરકારી યોજનાઓના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થયેલ છે. આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ જોઈએ, જેમાં ખેડૂતનું આધાર કાર્ડની નકલ, આઈ ખેડૂત પોર્ટલ પર સાત બાર, રેશન કાર્ડની નકલ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ, વિકલાંગ લાભાર્થી માટે વિકલાંગ હોવા અંગેનું સર્ટિફિકેટ જો હોય તો, જમીનના સાત બાર અને આઠ અમાં જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય હિસ્સેદારના સંમતિપત્ર, આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની વિગતો, સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગતો, દૂધ ઉત્પાદક મંડળીના સભ્ય હોય તો તેની વિગત અને બેંક ખાતાની passbook. How to online apply તાર ફેન્સિંગ યોજના, એટલે કે તાર ફેન્સિંગ યોજના માટે કેવી રીતે ઓનલાઈન અરજી કરવી. આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજદાર ખેડૂતોએ પોતાની ગ્રામ પંચાયતથી વીસી પાસેથી ઓનલાઈન કરી શકે છે. વધુમાં નજીકના તાલુકા કચેરીમાંથી તથા અન્ય કોમ્પ્યુટરની કામગીરી કરતા હોય તેમની પાસે ઓનલાઈન ફોર્મ ભરાવી શકે છે. ઘર બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની માહિતી મેળવીશું. અરજદારે સૌ પ્રથમ ગૂગલ સર્ચમાં આઈ ખેડૂત પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે. જે પરિણામ આવે તેમાંથી અધિકૃત એટલે કે આઈ ખેડૂત ગુજરાત ગવર્મેન્ટની વેબસાઇટ ખોલવી. આઈ ખેડૂત પોર્ટલ વેબસાઇટ ખોલ્યા પછી યોજના પર ક્લિક કરવું, જે તમે મિત્રો આ રીતે જોઈ શકો છો. સ્ક્રીન આવી જશે. ત્યારબાદ જેમાં યોજના પર ક્લિક કર્યા પછી ક્રમ એક પર આવેલી ખેતીવાડીની યોજનાઓ ખોલવું. ખેતીવાડીની યોજનાની કૃષિ યાંત્રિકીકરણ, પોસ્ટ હાર્વેસ્ટરના ઘટકોની અલગ અલગ યોજનાઓ બતાવશે, જેમાં તારની વાડ નામની યોજના પર ક્લિક કરવાની રહેશે. તે જો તમે આ રીતે મિત્રો તમારે તમારી સામે સ્ક્રીનમાં છે તે મુજબ આવશે વિગત, જેમાં આ યોજનાની માહિતી વાંચ્યા બાદ અરજી કરો તેના પર ક્લિક કરીને વેબસાઇટ ખોલવાની રહેશે. હવે તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો, જેમાં જો અગાઉ રજિસ્ટર કરેલ હોય તો હા અને નથી કર્યું તો ના કરી આગળ પ્રોસેસ કરવાની રહેશે. અરજદાર દ્વારા રજિસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ સબમિટ કરવાની રહેશે. જો લાભાર્થી ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ રજિસ્ટ્રેશન કરેલું નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન ફોર્મ ભરવું.
ખેડૂત ઓનલાઈન ફોર્મમાં સંપૂર્ણ ચોકસાઈપૂર્વક માહિતી ભર્યા બાદ એપ્લિકેશન સેવ કરવાની રહેશે. લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગતો ચેક કરીને એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. તમે મિત્રો જોઈ શકો છો, આ મુજબ એક પેજ ઓપન થઈ જશે. ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ કોઈ પણ પ્રકારનો સુધારો થશે નહીં. ખેડૂત અરજી નંબરના આધારે પ્રિન્ટ મેળવી શકશે. અરજીનું સ્ટેટસ અને રીપ્રિન્ટ, એટલે કે અરજદાર પોતાની જાતે આઈ ખેડૂત એપ્લિકેશન સ્ટેટસ ચેક કરી શકે તથા આઈ ખેડૂત એપ્લિકેશન પ્રિન્ટ કઢાવી શકે છે. ખેડૂતોએ નીચેની લિંક દ્વારા પોતાનું અરજીનું ઓનલાઈન સ્ટેટસ અને પ્રિન્ટ મેળવી શકે છે. ગુજરાત સરકારના કૃષિ અને સહકાર વિભાગની આ યોજના છે. આ યોજના દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવશે, જેનાથી તેઓ પોતાના પાકનું રક્ષણ કરી શકે છે. ખેડૂતો પોતાના ઊભા પાકને જંગલી જાનવરોથી રક્ષણ માટે ખેતર ફરતે લોખંડના તારની વાડ લગાવવી જરૂરી છે. આ યોજના અન્વયે ખેડૂતોને ખેતર ફરતે કાંટાળી વાડ બનાવવા માટે કુલ ખર્ચના પચાસ ટકા સુધીની સહાય આપવામાં આવશે. સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ મંગાવવામાં આવે છે. વહેલા તે પહેલાંના ધોરણે અરજીઓ મંજૂર કરવાની થતી હોય ખેડૂતને સત્વરે અરજી કરવા સૂચન છે.
Yeah.